તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે તમારું નામ શું એટલે તમારું નામ શું આ જી ની કચેરી છે ને એક મિનિટ એવું અચ્છા ઓકે એક મિનિટ જીનો પૂછતો કે આ જી ની કચેરી કઈ છે આ ભાઈ કઈ ચાલ્યા હો ભાઈ ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે

દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની કોણ આવે કમ્પ્લેન કોણ છે કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન કેમ ફોન નહીં લાગતો તમારો ફોન એજ આવે કાનનો નો વ્યસ્ત આવે ફોન હા તો કેમ વ્યસ્ત આવે એટલે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં માં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂ પાર્ટી ચાલુ છે લાઈવ વિડીયો ચાલુ છે શું કરવાનું વીજ કંપની દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં હા હા લાઈવ લાઈવ દારૂ પાર્ટી ચાલુ છે અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે આવો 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 વિડીયો ચાલુ છે આવ ચાલ

અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે અહીંયા હં ના ના આવવાની તમારું નામ શું સુભાષ ડામણ સુભાષ ડામણ સુભાષ દામણ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળવા એટલે તમારે નવેસે એંસી પર નવ તમારી અહીંયા ડ્યુટી શું છે મારે કઈ નહીં દૂર રહેને વાત કરો હે એટલે તો તમે અહીંયા ખાલી એમ જ દેલા હા એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો છો ઓફિસ ઓફિસેલ માં છો આ તો ઓફિસ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમાર પ્રે હે

મને ખબર છે તમે સાહેબ છો હા તમે સાહેબ છો પણ તમારી ડ્યુટી તો ડ્યુટી શું તમે આહો ભાઈ પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સીએન અડસઠ જીરો બે

એનારસોલ માણસ અમારું શું કરવાનું કઈ નહીં કરવાનું કઈ નહી કરવાનું એવું કે એવું કહે કે અમારે શું કરવાનું અમે ઓફિશિયલ માણસ નહીં અહીંયા અમે ભેગા આવ્યા જયશીલભાઈને બી ફોન કર જયશીલભાઈને બી ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કે આ બોલ આંબુ કરીશું કલેક્ટરને બી બોલાવું છું અહીંયા તો ભાન આ ગાડીનો નંબર શ્યો છે કલેક્ટરને બી બોલાવું છું હમણાં હા ના મમ્મીના જીનલ છે ઊભા રાખ એને ઊભા રાખ એને ઊભો રાખ કોણ છે સ્ટાફનો માણસ છે તો શું છે